ઉત્રાણ મોટા વરાછા ખાતેની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલનું ધોરણ દસનું પરિણામમાં એવન ગ્રેડમાં સત્તાણું જેટલા વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યો છે, જેની ખુશી સમગ્ર શાળાના સંચાલકોમાં જોવા મળી હતી. ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી દસમા ધોરણની પરીક્ષાના પરિણામો આજ રોજ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં મોટા વરાછા ખાતે આવેલ મૌની ઇન્ટરનેશનલ ગ્રુપ ઓફ સ્કૂલમાં પરિણામ ઝળહળતું આવ્યું છે. શાળામાં એ વન ગ્રેડમાં સત્તાણું જેટલા વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કર્યું છે તથા તેત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કર્યા છે. આજે ધોરણ દસના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સુકતા હતી, જેનો અંત આજે આવ્યો છે. આજે આપણે મૌની ઇન્ટરનેશનલ ગ્રુપ ઓફ સ્કૂલમાં મોજૂદ છે અને કેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે અને એ ટુ ગ્રેડમાં આવ્યા છે, આપણે પ્રિન્સિપલ આપણી સાથે ઉપસ્થિત છે. જી મેમ, તમારું નામ ને એ વનના કેટલા વિદ્યાર્થીઓ છે અને એ ટુના કેટલા વિદ્યાર્થીઓ?
મારું નામ રેખા પરમાર છે. અ, મૌની ગ્રુપ ઓફ સ્કૂલમાંથી હું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે સેવા બજાવી રહી છું. અ, સવારપાડી સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગ જોઈ રહી છું. આજે ગુજરાત રાજ્ય સરકારે એસએસસી બોર્ડનું જે પરિણામ ડિક્લેર કર્યું છે, ઓલ ઓવર ગુજરાતનું ખૂબ જ સુંદર પરિણામ પ્રાપ્ત થયેલ છે અને એમાં અમારી ગ્રુપ ઓફ સ્કૂલમાંથી અમારી દરેક શાળાઓએ ખૂબ જ સુંદર અને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરેલ છે. ગ્રુપ ઓફ સ્કૂલમાંથી એ વન ગ્રેડની વાત કરું તો ninety seven A one grade છે અને two hundred and twenty eight A two grade છે. અમારા ટોટલ તેત્રીસ બાળકો એવા છે કે જેમણે અલગ અલગ વિષયોમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે. આ તમામ વિદ્યાર્થીઓને, તમામ શિક્ષક મિત્રોને શાળા પરિવાર વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આ વખત પેટર્ન પણ બદલાઈ હતી, જેનાથી વિદ્યાર્થીઓને ખૂબ જ બેનિફિટ રહ્યો છે. તો પ્રથમ જો બોર્ડની પરીક્ષા હોય છે એમાં ખૂબ જ લાભ મળ્યો છે.
હા, એ વાત ચોક્કસ સાચી છે. અ, સરકારશ્રીએ અમુક વિષયોમાંથી અમુક ચેપ્ટરનો અભ્યાસક્રમ રિડ્યુસ કર્યો હતો, જેને લીધે એવું પણ કહી શકીએ કે બાળકોએ થોડું બર્ડન ઓછું અનુભવ્યું હતું અમુક અલગ અલગ વિષયોમાં.
તમે વિદ્યાર્થીની આપણી સાથે ઉપસ્થિત છે. જી, તમારું નામ અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
મારું નામ રામાણી સાનવી છે અને મારે છન્નું પોઈન્ટ સત્તર પર્સન્ટેજ આવ્યા છે.
સ્કૂલનો કેટલો સહયોગ રહે છે જ્યારે આવા પરિણામો આવતા હોય છે ત્યારે?
અમારા પ્રિન્સિપલ મેડમ, અમારા તમામ શિક્ષક મિત્રો, અમારા પેરેન્ટ્સ બધાનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે, જેના લીધે અમે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ.
જી, તમારું નામ અને તમારું પર્સન્ટેજ?
હરિઓમ અને જય સ્વામિનારાયણ સૌને. મારું નામ સોજિત્રા જાનવી પરેશભાઈ છે. મારે પંચાણું પોઈન્ટ સોળ ટકા આવ્યા છે.
સોશિયલ મીડિયાથી દૂર રહેવું કેટલું જરૂરી છે, કારણ કે પ્રથમવાર બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા
સોશિયલ મીડિયાથી ખૂબ જ દૂર રહેવું જરૂરી છે, કારણ કે એમાં એવું એટ્રેક્શન લાગે છે જેનાથી આપણે એક રીલ સ્ક્રોલ કરીએ એટલે આગળ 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 કોઈ અ, એનો એન્ડ આવતો જ નથી. એક.
દૂર ખૂબ જ જરૂરી છે.
તો અન્ય વિદ્યાર્થી પણ છે, ત- તમારું નામ અને તમારું પર્સન્ટેજ?
મારું નામ સાવલિયા વ્રત શૈલેષભાઈ છે અને સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારે ninety four point sixty eight percentage આવ્યા છે.
કેટલી મહેનત લાગે છે આવા પરિણામો લાવવા પાછળ?
આવું પરિણામ લાવવા પાછળ આખો દી સતત વાંચ્યા કરવું એવું નહીં, પણ ધીરે ધીરે પ્રેક્ટિસ સાથે વાંચવાનું અને લખતા લખતા વાંચ્યા કરવું.
જી જી તમારું પરિણામ અને તમારું નામ?
મારું નામ સાવલિયા સુજલ છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારે એસએસસી બોર્ડમાં ચોરાણું પોઈન્ટ અડસઠ ટકા સાથે હું એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ પરિણામ પ્રાપ્ત કરવા માટે જે શિક્ષકો અને પ્રિન્સિપલને જે મહેનત છે તેની પાછળ આ પરિણામ બધા લાવી શક્યા છીએ. તે કે એટલું કરો એટલે તમારે સારામાં સારું પરિણામ આવી શકે છે.